શું તમે એવા કોઈ પ્રાણીને જાણો છો જે માત્ર ને માત્ર કીડીઓ ખાય છે? નથી જાણતા? તો ચાલો હું તમને જણાવું. આ પ્રાણીનું નામ છે anteater, એટલે કે પેંગોલિન. આ પ્રાણી માત્ર કીડીઓ જ ખાય છે અને તેથી તેને કીડી ખાઉ પણ કહેવાય છે. કીડી ખાઉ પ્રાણી તેના અનોખા શરીર રચનાને લીધે જુદું પડે છે. તેના શરીર ઉપર એક અલગ પ્રકારનું રક્ષા કવચ હોય છે, જેથી વાઘ અને સિંહ જેવા મોટા પ્રાણીઓ પણ તેનો શિકાર નથી કરી શકતા. મધ્ય અમેરિકામાં તેની વધુ વસ્તી જોવા મળે છે. તેનું લાંબુ અને ભીનું મોઢું એટલું જોરદાર હોય છે કે ગમે ત્યાંથી તે કીડીનું ઝુંડ શોધી લે છે. 60 સેમી લાંબી જીભથી તે એક સાથે 200થી 300 કીડીઓ ખેંચી લે છે. કીડી ખાવું એક દિવસમાં 30,000થી 35,000 કીડીઓ ખાઈ જાય છે. તો તમારા ઘરે પણ કીડીઓનો રાફડો વધી ગયો હોય તો કીડી ખાઉ ભાઈને બોલાવી લેજો. બાકી આવા જ બધું વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.